એક એમનો અવાજ કે ભાઈ આ રોડ ઇસ્માયલ એક થી સુધી જતા ત્રણ બે તાલુકા અને મહાનગરપાલિકાને લે છે છે એટલો મોટો રોડ રોડ આ ઘણી બધી વખત તૂટી ગયો છે તો એને કાર્પેટિંગ થવું જોઈએ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આપણા મુખ્યમંત્રી સાહેબની સરકારમાં આદરણીય ધારાસભ્ય યોગેશભાઈએ રજૂઆત કરી અને આટલો મોટો રોડ જે પાસ કરાયો છે ગુજરાત સરકાર હર હંમેશ નાગરિકોને સાચવતી નાગરિકો માટે કામ કરતી

લીંગડા સુધીનો એટલે આણંદ મહાનગરપાલિકા કોર્પોરેશન આણંદ તાલુકા ઉમરેડ તાલુકાને જોડતો આ ઓગણીસ કિલોમીટર લાંબો રસ્તો રૂપિયા કરોડના માત પર ખર્ચે અને જ્યાં પાણી ભરાય છે ત્યાં આરસીસી અને બાકીના વિસ્તારમાં ડામરનો રી કાર્પેટીંગ આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે સમગ્ર પ્રજામાં એક આનંદ છવાયો છે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ મૃદુને મક્કમ હોય પ્રજાનો અવાજ એક શ્વાસે પકડી લઈ અને આ ખૂબ મોટું કામ મંજૂર કરી આપ્યું છે ત્યારે હું આણંદની પ્રજાજનોને શુભેચ્છા આપું છું અને મુખ્યમંત્રી નો ખૂબ આભાર માનું છું દિવ્યાંગ ન્યૂઝ આણંદ